કુળની માં ખોડલ તમારા નમન કરું. હે લરી લરી લાગુ માને પાય, કુળની માં ખોડલ તમારે નમન કરું. હે આજે રે એક તારી અંગને તમારે પહેર્યા. એ હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર, કે રે એક તારી અંગને તમારે પહેર્યા. હે આજે કોણ કે હું કયા ગઢનો રાજવી રે? હે સારે હોય હોય મારા નામ, કોણ કે હું કયા ગઢનો રાજવી રે? આજે પોકરણ રે એ ગઢનો રે હું તો જોને રાજવી રે. હે અજમલ હોય હોય મારા નામ, અજમલ હોય હોય મારા નામ, પોકરણ રે એ ગઢનો રે હું તો જોને રાજવી રે. હે આજે પ્રધાન રે એવી નાની સભા મારી સુની રે જણાય. હે સુના લાગે રાજો દરબાર, સુના લાગે રાજો દરબાર પરધાન, એવી નાની સભા મારી સુની રે જણાય. આજે રાજન એ બોલાવે પ્રધાન આવજો રે. એ આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. રાજન એ બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજન બોલાવે પરધાન આવ્યા રે. આવ્યા કાંઈ રાજાને દરબાર, રાજાના હે બોલાવે આવ્યા રે. આજે પરધાન આવીને રાયને ચરણે નમે. વંદન કરે વારંવાર, વંદન કરે વારંવાર રે. પરધાન આવીને રાયના ચરણે. અરે મહારાજા.
અરે પ્રધાનજી.
અરે કોઈ દિવસ નહીં અને આજે અમારા શું કામ પડ્યા?
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર કેવું ચાલી રહ્યું છે?
અરે મહારાજા, તમારા જેવા રાજન હોય તો આપણા રાજની અંદર સારું જ ચાલી રહ્યું હોય ને.
અરે પ્રધાનજી, ઘણા સમયથી આપણે રાજ દરબારની અંદર, રાજ નગર ચર્ચાની અંદર ફરવા નથી ગયા, તો ચાલો આપણે આજે આટો મારી લઈએ.
ભલે મહારાજા, જેવી તમારી આજ્ઞા.
એવા રાજાને પ્રધાન બંને
ચાલિયા રે.
સગન, હું શું કહું, આપણો વાવણી કરવાનો આજ રજા રાખ.
ચમ?
ઓલા અજમલ રાજા હામાં મળ્યા એટલે
આપણે એવું કામ કરીએ,
અવરું ફરીને ઉભા રહે અને કહી દેશું કે વસ્તુ ઘરે ભૂલી ગયા. ઓને કાંઈ ઉપશે નહીં આપણે.
અરે પ્રધાનજી, આ ખેડૂત લોકો ક્યાંક જઈ રહ્યા હતા અને આપણને જોઈ અને અવરું ફરી ગયા છે. જાઓ તમે ત્યાં જઈને તપાસ કરો.
અરે હા મહારાજા. અરે ખેડૂત ભાઈઓ.
અરે હા, બોલો પ્રધાનભાઈ.
અરે તમે વાવણી કરવા જઈ રહ્યા હતા તો અમને જોઈને શા માટે અવરું ફરીને ઉભા થઈ ગયા?
હું શું કહું?
સાચું કહી દેવું પડશે, નકર રાજા વાજા વાંદરા. એક કામ કર, કહી દે.
પ્રધાનજી, અમે ઘરે વસ્તુ ભૂલી ગયા.
અરે શું ભૂલી ગયા છો?
હે રાસ પરુણા ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, રાસ પરુણા ઘેર ભૂલ્યા ભૂલ્યા ભૂલ્યા. રાસ પરુણા તમારા હાથમાં ખેડૂત ભાઈ, રાસ પરુણા તમારા હાથ મારે. એવી કલમની ડબલી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, કલમની ડબલી ઘેર ભૂલ્યા રે. એવી કલમની ડબલી તમારા ખીજામાં ખેડૂત ભાઈ, કલમની ડબલી તમારા ખીજામાં. એવા બંટી બિયારણ ઘેર ભૂલા પ્રધાન ભાઈ, બંટી બિયારણ ઘેર ભૂલા રે. એવા બંટી બિયારણ તમારા માથે ખેડૂત ભાઈ, બંટી બિયારણ તમારા માથે.
અરે મહારાજા.
અરે હા પ્રધાનજી.
અરે ખેડૂત લોકો કોઈ સત્ય જણાવતા નથી.
અરે પ્રધાનજી, એમને જઈને કહો કે સત્ય બોલશો તો ઇનામ મળશે અને ખોટું બોલશો તો સંકટ જેલમાં પૂરી અને એન્ટરના માર મારવામાં આવશે.
જેવી તમારી આજ્ઞા. અરે ખેડૂત ભાઈઓ, જો તમે સત્ય બોલશો તો તમને ઇનામ આપવામાં આવશે અને જુઠ્ઠું બોલશો તો શંકર જેલમાં પૂરી હેન્ડલના માર મારવામાં આવશે.
સાચું કહી દેવું કે હેન્ડલના માર્ક?
સાચું જ કહી દેવું પડે, નકા બૈરા વસૂટી જાય.
એને કહી દે પ્રધાનજી.
અરે હા ખેડૂત ભાઈઓ.
તો અમને મહારાજા જોડે જવા દો.
ભલે.
અરે મહારાજાને પ્રણામ.
અરે હા ખેડૂત ભાઈઓ, તમે અમને જોઈને કેમ અવરું ફરી ગયા હતા?
અરે મહારાજા, અમે કહેશું તો તમને ખોટું તો નહીં લાગે ને?
અરે ખેડૂત ભાઈઓ, મને જરાય ખોટું નહીં લાગે, જે હોય મને સત્ય જણાવો.
અરે હા કહું. હે આજ નગરની હે ચારે રે બાજુ જોને વાતું રે. હે અજમલ વાજિયા નગરની હે ચારે રે બાજુ જોને વાતું રે. અરે મહારાજા, તમે પેટના વાંચ્યા છો તે માટે અમે અવળું ફરીને ઉભા રહ્યા હતા. તો અમારે ખેતી કરવા જઈ તો અમારા વાવણીમાં કાંઈ જ ના ઉગે.
અરે ખેડૂત ભાઈઓ, હું કેવી રીતે વાંચ્યો કહેવાય? લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ જો મારા આંગણે રમતી હોય તો હું કેવી રીતે વાંચ્યો કહેવાય?
અરે મહારાજા, તમારી ત્રણ ત્રણ દીકરી તો ખરી, એને કાલ પ્રણાવો તો પંખીના માળા જેવી કે ઉડી જાય. લો લુલો બોબડો દીકરો હોય તો રાજગાદી સંભાળે ને કે મહારાજા રાજને મોટા ને મોટા તાળા વાગે.
અરે હા ખેડૂત ભાઈ, તમારી કેવી વાત સાચી છે. અરે પ્રધાનજી.
અરે હા મહારાજા.
આ ખેડૂત ભાઈઓને ઇનામ આપી અને વિદાય કરો.
ભલે, જેવી તમારી આજ્ઞા.
અને સારું મુહૂર્ત જોઈ અને વાવણી કરી આવજો ખેડૂત ભાઈ.
એ હા મહારાજા.
અરે ખેડૂત ભાઈઓ.
અરે હા બોલો પ્રધાન.
સારા મુહૂર્ત જોઈ અને વાવણી કરવા જજો અને સભા ભરાય ત્યારે ઇનામ લઈ જજો.
અરે સારું પ્રધાન.
અરે પ્રધાનજી.